અરે પણ બબુ, તું મારી વાત હોભળ. દુબઈની મિયા ખલીફા હોટલમાં છે ને, મેં તારા હાટુ ત્રણ માળનો બંગલો બુક કરાયો જ પ્રો હોવે. અને હું હાલ એસી માં બેઠો આરામ કરો હરો. હારો હેડ, ગ્રાહક આવે બસ ફોન કરો હો. હા, મેમ્બર મેમ્બર આવે. હા, આ પણ લોહી પી ગયું છે. હવે હાલવા હતા હાલ, નકર નીકળ સોનો મોનો. અલ્યા, તું ભિખારી છે, આમ દે દે બાબા દે દે, દે દે બાબા દે દે આમ કરે તો હાલું ને. જો ભાઈ, હોભળ મારી વાત, ઈ બધું હવે જૂનું થઈ ગયું. હું ઇન્ટરનેશનલ ના પેટનો ભિખારી છું. એટલે તું વિદેશથી ભીખ માંગવા આવ્યો છે એમ? ના, એવું નથી. મેં વિદેશ જઈને ભિખારીની ડિગ્રી લીધી છે અને પછી આ ધંધો ચાલુ કર્યો છે, સમજ્યા? અલ્યા, પણ તું ભીખ માંગે તો કોક આલે ને. જોવો સાહેબ, મારી વાત સાંભળો. હું ભીખ માંગીશ ને તમારી આગળ તો મારું સ્ટેટસ બગડશે, અને તમે ભીખ મજા વગર જો મને ભીખ આલી દેશો ને તો તમારું મર્યા પછી સ્ટેટસ અમારી આખી ગેંગ લગાવશે. એટલે તમારે આખી ગેંગ છે? પૂરા છસો માણસની છે અને હું એનો સુપરવાઇઝર છું પાછો. વાહ ભાઈ વાહ. આમ કેટલા કમાઈ લે દાડાના? જો સાહેબ, આમાં એવું છે ને કે હું મારી પર્સનલ ડિટેલ તમને શેર ના કરી શકું. આમાં શું પછી જીએસટી વિભાગના દરેડા પડે અને હું ભૂખ ભેગો થઈ જઉં તો? વાત તો એવી રીતે કરે જોણે કરોડપતિ નો છોકરો ના હોય. કોઈ હાલવાનું છે કે ખાલી કવાલી કરવા ઊભો છે? અલ્યા, તને ખબર છે તારા આ બે હાથની કિંમત કેટલી છે? હાથની કિંમત તો નથી ખબર, પણ લીવરના ડોક્ટરે પંદર લાખ કીધા છે. જો કોઈને દસ લાખમાં હાલવાનું હોય ને તો કેવરાવજો ને ભૂડો. અમારે ગેંગમાં છે ને એક જણાને દેશી પી પીને હડાઈ ગયું છે. અલ્યા, હું તને સિરિયસ વાત કહું રો. અગિયાર લાખમાં મળે તોય લઈશ હારું, અને અગિયાર હજાર રૂપિયા તને કમિશન આલીશ બોડા. અલ્યા, હું તને સિરિયસ વાત કરું છું, તું મજાકમાં ના લે એમ કહું છું. જો માર ભાઈ, આજે તું કવાલી કરીને મને સમજાવે હરો ને, ઈ મેં દહમા ધોરણમાં પાઠ વાંચેલા છે. તો તને ઈ ખબર છે કે શરીરના એક બે અંગ એવા છે જેની કિંમત ત્રણ ત્રણ કરોડ છે? શું વાત કરે છે? આવું તો ચોય વાંચવામાં નથી આવ્યું. હવે આવું બધું વાંચવામાં ના આવે, અમુક અમુક વસ્તુ ઇન્સ્ટાગ્રામ ની રીલમાં મળી જાય. ના હોય, રીલમાં આવું બધું આવે? હોવે, પણ તમારે ભિખારીયા પાસે ચો ફોન હોય? જો તું ચોક કારખાને મારી જેમ મજૂરિયા સડી જા તો તારી પાસે આવો ફોન હશે. હલો, એટલે કાલનો ટર્નઓવર કેટલું છે? શું વાત કરે, ખાલી સો કરોડ? જો માર ભાઈ, પેલા મારે પાંચ છ કરોડ નું ટર્નઓવર થાતું, આવડી મોટી ખોટ મારાથી સહન નહીં થાય. અને ઓમ નોમ જો ધંધો આવો મંદો હેડ્યો તો પછી અમેરિકામાં પાંચ છ વીઘાનો ફ્લેટ કઈ રીતે લેશે?
હવે કવાલી કર્યા વગર તું મારી વાત સાંભળ. આ ખોટ છે ને એને રિકવર કરવા માટે હવે આપણી પાસે એક જ રસ્તો છે. આપણે જે છસો માણસ છે ને એની જગ્યાએ આઠસો માણસ કરી નાખો અને રાતે ઓવર ટાઈમ કરાવો. હવે આને એક ઓફર બારી પાડો કે જેનું ટર્ન ઓવર સારું હશે ને એને દુબઈની મિયા ખલીફા હોટલમાં બબે માળના બબે બંગલા આલવામાં આવશે. સારું, ફટાફટ બધા ધંધે લાગી દો. આમાં શું છે, ધંધામાં નુકસાન થાય ને મને નથી પોહાતું બેળ્યું. અરે તમે ટેન્શન ના લો, હવે તમારે નુકસાન નહીં થાય. હું રાતના દાડો ભીખ માંગીશ, એટલે જ હું આ ધંધાની વાત કોઈ આગળ શેર નથી કરતો. અરે હું શું કહું, મારે બે ત્રણ ભાઈબંધો છે એ ભૂખમાં ભાજી ગયા છે. એક ઓલા અમદાવાદ વાળા વેલ ગ્રેટ હેર સલૂન છે ને સાઈ સિટીમાં મહેશભાઈ, ઈ વિલેજ બોય વાળો વહતો નિલિશિયન, ઈ હું વાટકા પકડાઈ ગયું. ભલે તારે જેને લાવવા હોય એને લાવજે રા, પણ પેલા આધાર કાર્ડ લેજે રા બધાયને. ચમ આધાર કાર્ડ? અલ્યા આ ધંધામાં ટર્નઓવર લાખો રૂપિયાનું હોય, આ પૈસા જોઈને ગોડા થઈને મારા હારા વિદેશ જતા રહેતો. આમાં આટલા બધા રૂપિયા છે એવી જો મને પેલા ખબર હોત તો જલમતાની હારે વાટકો લઈને ના નીકળી પડ્યો હોત ભીખ માંગવા. ગરાક આવે છે, શાંતિ રાખજે, કોઈ બોલતો નહીં, પાછો લપકા ના કરતો વસે. આજકાલ માણસ ઘરે બાયડિયાની માર ખાઈને આવે અને મોઢા માર ભિખારિયાથી ફેરવે. જો ભાઈ અત્યારે મારા ઘરે દુઃખના વાદળ ફાટી જાય એટલે અત્યારે તું મગજ ના ખાતો. પડદાદો નડે છે ને પડદાદા ને એના ડોશી નડે છે. મર્યા પછી અત્યારે ઘરના નળિયા ઉપર સડી ધતુરા તારા લીલા પીલા પણ ધતુરા નાચે રે, આ ગીત ઉપર ડાન્સ કરે છે. હાસુ હોય તો કેજે. તમને કઈ રીતે ખબર પડી? આમાં તો બધું ઉર્દુમાં લખ્યું છે, હવળું કરે એટલે ગુજરાતીમાં ટ્રાન્સલેટ થઈ જશે. એટલે આ છે શું પણ? સત્તરસો તોતેર માં આફ્રિકાથી મળેલું ઇન્ટરનેશનલ બાબાનું સર્ટિફિકેટ છે. નેસે જો રાષ્ટ્રપતિએ સિક્કો માર્યો હશે. તમે બાબા છો? ઈ તો પેલા હતો, એમાં લાંબુ હેડ્યું નહીં એટલે પછી આ ધંધો ચાલુ કરી દીધો. અરે પણ મારી વાત સાંભળો, મારા ઘરે મોટું દુઃખ છે એટલે તમારાથી સોલ્વ તો થશે ને. અરે ડાચણાના વિવાહ કરાયા છે ને, ભૂતો ભેગું લેબુ શરબત પીધું છે, એટલે તો આફ્રિકામાં મને લોઘણીયો બાબો કીધો છે. લોઘણીયા બાબા નહીં.
Don't you worry.
જય કોણ તારો બાપો બોલશે? જય જય જય. બાબા ખર્ચો કેટલો થશે ઈ કો મને ખાલી. તારાથી કેટલો થશે ઈ કે ને? અરે તમે જેટલા કહો એટલા હું ઘર વેચીને પૂરું કરીશ. ઘર કેટલા માળનું છે? હવે મને ચોથી ખબર હોય કે તમારું ઘર કેટલા માળનું છે? એટલે મારું નહીં તારું હડલ. હવે મારે ક્યાં ઘર છે પણ? તો ક્યાંનું ઘર વેચીને પૂરું કરીશ તું? તમારું, બીજા ક્યાંનું?
Don't you worry.
બાબા માથાનો મળ્યો છે આજ તો. હવે માથાનો નહીં, આ તો માથું વાઢી નાખે એવો મળ્યો. હવે શું કરશે? હવે કરે શું તારા બાનું તોલડું? જે રોજનો ધંધો છે ઈ, બીજું શું? એટલે તમે આની આગળ ભીખ માંગશો એમ? તો ભિખારી બીજું શું કરે? હું તો ભૂલી જ ગયો તો. હવે ભૂલવાની વહુ ચેલો ના બન, ચેલો ના બન. તું નેસે કામ કરે છે મારી રેડી, હું સુપરવાઇઝર છું બુડા. ઈ તો ઠીક છે, પણ હવે કરશે શું? આર્યો મને કાળનો ભરેલો લાગે છે, આજ માર્યા વગર નહીં મેલે હો. આ તો શાંતિથી મારી ખાઈ અને પછી જગ્યા બદલાઈ નાખો. અને હું શું કહું, ઓલા વેલગ્રેડ હેર સલૂન વાળો તારે મહેશભાઈ છે ને, એને કર ફોન કે લુક થોડું બદલાવવું પડશે, નકર આ મારો હારો જાદુ છે એ મારશે. હવે શું કરવાનું છે એ કેજો મને. હવે કરવાનું શું હોય એમાં? જે લાફડા હોય એ લાફડાઈ નાખો, એટલે અમે અમારો ધંધો કરીએ. અને હું શું કહું, આને બરોબર નો મારજો, જેટલો મને મારો ને એટલો ને એટલો આને મારતો પાછો કહી ગયું તમને, તમને તમારા બાયડી શોગન મને કુડા કુડ નું મારજો. એને એવું લાગુ પડે કે મારો હરા પણ અડવું ના પડે. ઓલો નહીં પિક્ચર આમ હચુક હચુક કરતા એવું કરી નાખજો. પટીજી કવાલી તમારા બે ની. હવે વાંચે નહીં, જુઓ થપ થપાઈ નાખો તમ તમાર. કેમેરામેન તું કેમેરો બંધ કરી નાખ, નકર વિડીયો વાયરલ થશે તો મોણા વાતો કરશે કે ભગજી કુંભાએ કોક ભિખારી ઉપર હાથ ઉપાડ્યો છે. હું શું કહું, એક સ્ટેટસ માં સડે એવો વિડીયો તો બનાવજો માર ખાતાનો, કદાચ રીલ માં વાયરલ થઈ જાય તો trending માં આવી જાય ને. હું સિરિયસ મેટર માં વહુના રીલ બનાવી.